Hello YouTube family, નવા વ્લોગમાં સ્વાગત છે. તો રામ રામ ને સીતારામ, બધાને જય માતાજી. તો આપણે જો અત્યારમાં છ વાગે ઊભા થઈ ગયા છીએ, કેમ કે મિતાલીને નિશાળે જવાનું હોય તો એનું ટિફિન કરાવવાનું હોય ને ટિફિન કરવા માટે વહેલું ઊભું થવું પડે. અમારે મિતાલી બેન સાડા છ ઊભી થઈ, એ પણ બ્રશ કરે છે. તો જો ટિફિનમાં આપણે રોટલી બનાવી નાખી છે, મગનું શાક અને આ મિતાલી માટે છે એક મમરાનો લાડવો અને સેવડો. તો આપણે ટિફિન પેક કરી દઈએ. જો અત્યારમાં કેટલા વાગ્યા મિતાલી ઊભી થઈ ગઈ? તો
સાડા છ વાગે.
સાડા છ વાગે ઊભી થઈ ગઈ ને મિતાલીને અમારે અત્યારમાં ઊભું થવું પડે ને બ્રશ કરવું પડે. કા મિતાલી?
હમ.
અત્યારમાં ન જાગે તો અત્યારમાં ખાધા વગરનું જવું પડે, કેમ લાગે?
હા
હા,
હા, કઈ તો વહી જતી હતી.
કાલ બસ આવી ગઈ હતી એટલે ઘાએ ઘા જલ્દી જલ્દી ભાગી ગઈ હતી. કા ટિફિન ભર્યું વગા તા બસ આવી ગઈ ને સોટલી કરવાની પણ નહોતી રહી, એટલે અત્યારમાં વહેલા વહેલા જાગી ગઈ. કા મિતાલી?
હા, ખાધા વગર ન જવું પડે તી.
શું કરવા વહેલી જાગ્યા?
ખાધા વગર ન જવું પડે તી.
સારું હાલ બ્રશ કરી નાખ, હું તાર ટિફિન ઓલું કરી નાખો ને. મિતાલી બેન હજી યુનિફોર્મ પહેરે કે મિતાલી?
નહીં, તૈયાર થઈ ગયા, તૈયાર થઈ ગયા.
હા, હે થઈ ગયા. પોણા સાત વાગી જા કેવલ ભાઈ જાગી જા. જો હે કેવલ જાગી જા તું. હાલે મિતાલી તારી સોટલી કરી નાખું, નગર આગળ પછી બસે વી જાહે. તો મિતાલીને હવે આપણે તૈયાર કરી દઈએ, પછી હમણાં કેટલા વાગે બસ આવે ને તમને કહું. કા મિતાલી? તો એને પપ્પા જો આમ હુતા હે, આમ આમ મુદ્રા બુદ્રા ધાબળો બાબળો ઓઢી.
આખું ઘર જાગી જાય પણ એ જ હુવે.
હે
આખું ઘર જાગી જાય પણ એ જ હુવે. બોલો,
એ તો બહુ હુવે. એ તો હજી કેટલા વાગે જાગશે ખબર? હા મોડા હું તમને આજ બતાવીશ કેટલા વાગે જાગે ને એ તમને કહીશ હું. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. કા કેવલ, તાર પપ્પા કેટલા મોડા જાગે?
એટલે મોડા જાગે, મિતાલી વી જાય પછી મોડા જાગે.
હા તો હમણાં આગળ બતાવી. કા તો મિતાલી બેન નાસ્તો કરવા માંડ્યા.
હા.
કા મિતાલી?
હમ, નાસ્તો તો શું કરીએ હવે,
તો શું કરે
ખાવાનું હોય શાક ને રોટલી ને એવું.
એવું છે
અત્યારમાં એવું જ હોય ને, તમે ખાવ મોડેલા
અત્યારમાં? અમે તો તાર પપ્પા કે અમારે સા ભાખરી ખાવાનું હોય એમ તો
મોડે સુધી હુઈ રહેવાનું હોય, પછી જાગે તેવાને તરત જ તે મોઢું ધોઈને બ્રશ કરીને એટલે સીધું ચા પાણી જોવે.
ખાવા જોવે. કા અમે તો સા ભાખરી જ બનાવીને ખાઈ. તમારા માટે જો સા બનાવે, રોટલી બનાવી ને શાક ને મોળા મગ છે. તો મિતાલી બેન અત્યારમાં મોળા મગ ખાય છે. કા તો શાક રોટલી ખાય કે ખાય જ નહીં?
હમ, થોડી ખાવાની
તો જલ્દી જલ્દી ખાઈ લે, નકર બસ આગળ આવી જાય ને
ટૂટ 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 કરશે હમણાં.
હમણાં હોર્ન વગાડશે ને. તો જો આપણે દુકાનની ચાવી લઈ લીધી છે ને અત્યારમાં આપણે જવાનું છે દુકાન ખોલવા.
એક ધોરણ દુકાન બેહવું જ પડે, નકર મોડું થઈ જાય ને બસ ઉપડે,
વી જાય કા દુકાન ખોલ નાખવી પડે, નકર બસ વી જાય. તો હાલો જો આપણે,
નકર એમ લાગે કે પછી હે ને આ કંઈક બારગામ જેલા છે, હાલો વહી જઈએ એમ લાગે.
હા તો જો તું નાસ્તો આ કરીને ને ટિફિન ને ડૉક્ટર લઈને વી આવજે. તો મિતાલીને ટિફિન બોટલ ને ડૉક્ટર તૈયાર થઈ ગયું છે ને તું આવજે. હાલ હું દુકાન જવા ને.
એ હા,
તો જો આપણે દુકાન આવી જશે. જય માતાજી. દુકાન દુકાન ખોલી નાખી છે અને દીવાબત્તી કરી નાખી, આપણે સાફ સફાઈ બધી કરી નાખી છે. મિતાલી બેન તૈયાર થઈને આવી ગયા છે બે વાગા. હવે બેસશે કા?
કાંઈ નહીં, ભણવા જવાનું છે, બસની વાટે શું રોલા
હા બસની વાટે છે. તો આ તળાજા વાળાનું મેજિક આવી ગયું કા મિતાલી?
આવી ગયો તળાવ. હવે પાછળ અમારે આવે, પાછળ અમારે બસ આવે.
હે જાગી જા લાગે.
કારનો ઢગ જટવું આવી નહીં.
નો કેવલભાઈ તો અહીંયા છે અંદર ટાઈટ ના કા? તારા માં બધું પહેરીને તો આવે ભાઈ તું આ ટાઈટ નું કોટ ને એવું
હમ કાંઈ નહીં, ટાટો જ નહીં હોતું.
ટાઈટ ને જો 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 તાત કાઢે, જો તાત કાઢે, જો જો તારમાં કેમ ટાઈટ હોય ને તો પહેરીને ના આવતો, પહેરીને ના હોય ભાઈ. હે
ટાટો જ નહીં વાતું પણ ખૂણામાં ગળીને બેસી જતી.
ટાઈટ હોય તો આ કેમ એમ કરીને બેઠો ટાઈટ ને વા દીધો? હે
આ મારે બેહવું પણ ના લાગે એમ બેહું
ટાઈટ હોય એટલે એમ ન કરાય ભાઈ. તો ટાઈટ હોય ને તો તારમાં કોટ પહેરતો હતો એમ મિતાલી જો અત્યારમાં કોટ પહેરી લીધો કા મિતાલી?
મોટા ઢોળાય
તો કોટ પહેરી લેવા નહીં ને એમ કોઈ લેતું ન આવે કઈ ચપ્પલ ની મોજા ની આમ દોડા દોડવી આવ્યો.
ચાલે.
તો જો મિતાલી તાર બસ આવી ગઈ. તો જો મિતાલી ની બસ આવે છે. તો મિતાલી બેન ભેગા છે. કેટલા વાગ્યા? તો બસ બાકી છે તો આવી ગઈ, થોડીક વાર છે તો આવી ગઈ છે.
મિતાલી વહી છે નિશાળે ભણવા માટે અને નાસ્તો થઈ ગયો છે અત્યારે. તો અમે જો નાસ્તો કરવા આવી જાય. તો નાસ્તા શું છે કહેજો.
ગાંઠિયા, સેવડો, દૂધ, શા, ભાખલી.
ને આ ભાખરી ને કેવલ ને સાદું દૂધ બે વાટકા.
હમ
હમ
હા કેવલ ને બે વાટકા અત્યારમાં સાદું દૂધ.
તો હાલો કેવલભાઈ નાસ્તો કરી લેશે ને?
હા,
હે કેવલભાઈ ટાઈટ કેટલી હોય તો કોટ પેલી લીધા.
કેવલ ની નવા કોટ હતો ને એની ચેન ખરાબ થઈ ગઈ એટલે આ એના નાનો હતો ને પોરનો એનો કોટ કાઢ્યો હતો.
હું કેમ?
હા સારું લાગે.
તો હાલો હવે કન્ટિન્યુ રહેજો, નાસ્તો કરી લઈએ હવે.
અને આ વિડીયો હે ને સવારમાં ઉતાવળ ઉતારમાં ઉતાર્યો છે, તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરજો.
હાલો હવે નાસ્તો કરી લઈએ. તો હાલો નાઈને તૈયાર થઈ ગયા છે. આપણે જો દુકાને માવાને એવું બાંધવાનું હતું, માવાને એવું બાંધી લીધા છે અને વાંચવા બેસી ગયા છે. થોડુંક વાંચી અને પછી જવાનું છે જમવા. કેવલભાઈ પણ જો નિશાળે આવી ગયા છે ભણવા માટે અને જમી પણ લીધું છે બપોરનું અને વાંચવા બેસી ગયા છે જો. અને Nitu છે ઘરમાં. આપણે કહેતી હોય બહુ કામ છે અને બહુ કામ છે, વહેલા ઊભા થતા ને આપણે જોવા જવું છે કે Nitu શું કરે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને ઘરે જઈને બતાવી. તો ઘરે આવી ગયા છીએ. શું કરે?
વીડિયો જોઉં.
તો જો આ બહુ કહેતી ને બહુ કામ છે ને ઊભા થતા ને, તો તારે તો વીડિયો જોવાનો ટાઈમ મળી ગયો હોય.
તો કેટલા વાગ્યા હતા? આપણે નવરા નથી બધાના વીડિયો જોતી ફોનમાં.
તો અત્યારે તો તારે તો બપોર થવા આવી ગયો, તો બપોરનું ખાઈ લીધું કેવું આપણે તો ત્રણ બે ત્રણ વાગવા આવી જાય છે.
તે બે ત્રણ વાગવા આવી જાય તે
તો આખો દી વીડિયો જોવાનો, બીજો કઈ ધંધો જ નહીં.
લે આ લુગડા ધોઈ નાખ્યા, બપોરનું ખાઈ લીધું, પી લીધું, હંજવારી પોતાને.
તો બહુ કહેતી હોય કે આ એટલું કામ છે ને એટલું કામ છે ને, સવારમાં તો ઊભા વહેલા કરે.
સવારમાં કામ હોય ને, પણ અત્યારમાં તો ન જ હોય.
એ તો હુતી ભાઈ.
અત્યારે ઘડીક વાર નવરા થઈને બધાને વીડિયો જોઈ લઈએ ને, બધા વીડિયો ગેમ બનાવે છે, આપણને ખબર પડે ને ગેમ બનાવાય.
તે આપણે તો આપણે મેળા બનાવવાના હોય જેવા હાલે.
હા, એમ પણ તો બધાને જોવા જોવો ને, થોડા થોડા વીડિયો બધાને જોઈ લઈએ ને.
હમ એ વાત આ છે.
તો પછી
તમને આગળ મિતાલી ભણીને વ્યા છે ત્રણ વાગે.
તે ત્રણ વાગે ત્યાંથી હું તો હવે ભણીને આવશે.
મારે જવાનું છે પિથલપુર.
પપ્પા, આ કાવા તમે આ ખાઈ લેજો ને.
કેવલભાઈ હું હે એ શું છે?
શું લાવ્યો જો દે તો
કેવલભાઈ જો પાસે ને કેવલભાઈ બાળ મંદિરે જાય ને એટલે ભાગે કેટલો લેવડાવે પાછા આપણે ઘરની દુકાન છે ને.
શું લેવા? પાંચ રૂપિયાનો પાંચ રૂપિયાનો
હે હા, હવે પાંચ રૂપિયાનો ભાગ લેવા છો.
આ અમારી દુકાન હોય ને
બીજો હતો એ બીજો હતો એ
બે ખાઈ દે.
એ ખાઈ ગયો. એક મારી હાટું ખાટી કતરી લાવ્યો હતો, ઓલી શું હોય ને આવી ને કે બીજું લાવ્યો હતો.
બીજું બે ચોકલેટ, બે ચોકલેટ.
હા, ને કા બબલું છે, શું છે આમાં? ગોળીઓ નીકળે.
એમ કીધું ના દુકાને મોબાઈલ જોતી, ઓલા બેઠી બેઠી મોબાઈલ જોતી, મારે વસાય તો ખરું ઘેરે,
તોલ દે, તોલ દે, તોલ દે,
હે,
મારે ઘેરે વસાય તો ખરું.
તોલ દે, તોલ દે.
હજી હું નવરી જ છું હો, પણ
કેવલ જામ છો કેવલ છે બીજું લાવ્યો શું છે કેવલ?
જો અમે લાવી ગોળીઓ નીકળે. જો
તે દેખાડ દો.
વારો વારો, જો આવ્યું કલર ને આ ગોળી છે એમ જો
હા શું છે
ખાવાની.
તો ગોળે
ખારી ખારી આવે. ખાટી ખારી આપણે રાખતા નહીં કે, એટલે કેવલ ગામમાં લેતા હોય.
હે ક્યાં મજા આવે તો ખાઈ જા ખાઈ જા, પૈસા ન બગડે, ખાઈ જા ભાઈ.
નહીં, એને ન ભાઈ જો મૂકી દીધું.
મમ્મી નો.
હું કેવલ કાંઈ ખાતે નહીં, જો પૈસા લાવીને પછી બગાડે પાછું. તારા કાંઈ મોબાઈલ ઘુમરો જ ના બે તો હું તો વાસુ ઘેરે. ના ના પેલા હું પિથલપુર જવું, ચાલતું ઘડીક બે એટલે હું જઈ આવું.
ના, મારે ટીવી તો શું લેવા આવું?
થોડુંક લાવો ને માલ લેવું દુકાનનું, થોડુંક કામ છે એટલે બતાવી ભાઈ આવું. હાલ તો
તો આપણે દુકાને બેઠા છીએ હવે ને મિતાલી બેન ભણીને આવી ગયા ગા.
વાહ.
તો ત્રણ વાગ્યા છે બેન વી આવી ને મિતાલી બેન તો ભણીને વી આવ્યા છે અમારે. અને આવીને ડૉક્ટર તો અહીં ફગાઈ દીધું છે ને કોટ કેમ કાઢી નાખ્યો? કોટ મિતાલી કાઢી નાખ્યો ને મોજારી પહેરી રાખ્યા ને આ ઘડિયાળ પહેરીને વી ગયા બે.
મારા ભાઈની છે.
ને આમ તો કેવલ અમારા મેસ રમે તો બાંધે બે.
તમને
જો કેવલ કાંઈ આવડતું નહીં. જો
મારે રમવું.
જો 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 કાંઈ ના આવડતું.
કેવલ તો બહુ મારતો હતો આવડે ને. ઉલો દડો ગયો
એટલે હા જા.
લેતા.
એટલે રેડ નાખી દીધો આમ દડો કા સારું આવડે હો ભાઈ રમતા કાંઈ ને પકડ મિતાલી.
હા
મારા મમ્મીને વાગી ગયો.
ચાલો આખા આઉટ હો બા. એ મારે હું હા એટલે વાગ્યો.
જો વાગ્યું.
હા
હાલ આઉટ કેવલ. હોપ લ્યો
ઉભો રહી ગયો. ગોસમાં છે યાર.
હાલો આઉટ.
હવે દુકાને
ચાલી રમવાનું શરૂ કર્યું. મિતાલી તારો વાર આવી ગયો.
હા, મારા આવ્યો.
હા ઓહ
મિતાલીને કાંઈ આવડતું નહીં લાગતું બહુ.
ઘણું આવડે.
કેવલ હારો મારે તો કેવલ.
મને આવડે.
આવડા તો તેને મેચ રમે છે દુકાને ને આપણે જોઈ બેઠા બેઠા જોઈ છે.
મેચ રમતા રમતા જો હવે થાકી જશે અને થોડોક પરસેવો થઈ ગયો મેચ રમતા હતી. કેવલભાઈ દોડી દોડીને થાકી જાય. કેવલભાઈ હે ક્યાં આવી ગયું?
વાગુ વાગુ આવ્યો.
તો કેવલભાઈ શું વાગ્યું તારે? તું તો હા જરી કેટલું રમાતો ઘડી કરો કેમ કરતા વગાડ્યું?
રોડો રોડો બેડો તોય વાગી ગયું.
પણ ના પાડી શાંતિથી રમાય નહીં એટલું બધું, તોય રમાત કરે રમાત કરે.
હા તો એ વાગી ગયો કા? તો હાલો હું પિથલપુર જઈ આવો ભાઈ, દુકાનનો માલ ને હું લેતો હો. જો આપણે પિથલપુરથી તો વી આવ્યા છીએ અને બે ઠેલા ભરીને લેવા માલ કાલ. અને આ જો આ બકાલું કૂટવા મણી. શું શાક બનાવવાનું હે? એનું
વાલો
તો જો વાલા વાલા આપણે સપટી મસ્ત મસ્ત. અને કેવલભાઈ શું કરો?
મમલા લાડવા.
મમરાના લાડવા અત્યારે હતી? અરે વાહ, કેવલભાઈ ખાય છે તો મમરાના લાડવા.
તો આપણે વાલો ફોલતા હતા તો વાલો ફોલ નાખી છે અને શાક પણ મૂકી દીધું છે અને અંધારું થઈ ગયું છે ને મારા રામાપીર આરતી પણ થઈ ગઈ છે. તો આ સાથે જ વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયોને લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું નવા બ્લોગમાં, ત્યાર સુધી બાય બાય.
બાય.